આપણે અત્યારે આવ્યા છીએ વાવ તાલુકાના ગોલગામ ગામે અને ગોલગામ જેવા લગભગ વાવ થરાદના સત્તરથી અઢાર ગામોની પરિસ્થિતિ ક્યાંક વિકટ છે. સતત વરસાદના કારણે ઉપર એક બાજુ આગાશી છે. તો અત્યારે ગોલગામ ગામેથી અમને સમાચાર મળ્યા અને પાંચસો હેક્ટર જેટલી ખેતીલાયક જમીન છે એની અંદર તો પાણી ભરેલું જ છે. બાકી ગોલગામ ગામનો દલિતવાસ છે, અહીંયા કંઈક રાજપૂતવાસ છે, અહીંયા કંઈક પટેલોનો કળબુવાળાને જે રહેશે એમનું રૈત્ર છે અને પશુપાલન સાથે નિર્ભય ખેતીવાડી સાથે જોડાયેલા છે. એને અત્યારે એવી તકલીફ છે કે અત્યારે રોંધી ખાવું હોય તો એમનું બળીતણ પલળી ગયું છે, પશુપાલન માટેનો ઘાસચારો પલળી ગયો છે અને પશુપાલનને બાંધવા માટે સ્મશાનમાં ક્યાંક જગ્યા ખાલી કરી છે એવું કહે છે. શું નામ છે આપનું?
મારું નામ સવદીભાઈ ધર્માભાઈ ગોલગામ.
શું પરિસ્થિતિ છે આ પાણીને લઈને, શું કહેશો?
સાહેબ, આ પંદર દાડા છે આવણું ભરેલ પડી રહ્યો છે અને જો ઢોરો બાંધવાનો છે નહીં, રહેવાનું છે નહીં. આ બળી તો બધા જો બધી ચોય છે નહીં, ચોય બાળવું શું, રોધવું શું, ખાવું શું? અને ઢોર છે એ શમશાન ભૂમિમાં લઈ ગયા હતા, કોઈ ચોય રહે એવું છે નહીં. હવે મારે શું કરવું એ માટે સરકાર શ્રીની વિનંતી છે.
શું કહેશો સરકાર અને મામલતદાર સાહેબને તમે વિનંતી શું કરશો?
સાહેબ, આ અમારે પાણીનો કોઈક નિકાલ કરે, નકર પાણીમાં રહેવું છો અમારે ચોવીસ કલાક આ મચ્છર થઈ જાય, મચ્છર થાય હોય તો બધે રોગ ફાટી નીકળે અને ઢોર લઈ જાય શમશાન ભૂમિમાં. હવે હું એમાં રહેવું કે ખાવું શું કરવું એ સરકારને વિનંતી કે આનો કોઈક નિકાલ કરો તો અમારે કોઈક નભવારો થાય, નકર તો હવે રહેવું ચમ ચમ મારે.
કેટલા કુટુંબ છે અને પશુપાલન કેટલું છે બધું સ્મશાનમાં
શમશાનમાં લગભગ કોને દો પંદર જેવા ઢોર છે અને અમારા, અને હવે કુટુંબવાળા અમે ચાર ભાઈ રહો હોય, એટલે લગભગ દસ વીસ જણા તો અમે કુટુંબવાળા છો અમે.
તમારા? બરાબર, એટલે આશરે સો એક જેટલા પશુપાલન પણ અહીંયા છે અને પાંચ પાંચ છ જેટલા તંબુ પણ મેં જોયા દલિતવાસના.
હા, આ એટલા છે બસ. હા, હોય, હા સાહેબ, આ પોણી ભરાઈ જાય વારે ઘડી અમારે તો.
આ દલિતવાસના સ્મશાનની અંદર તમે પશુપાલનને લઈને અત્યારે છો. મામલતદાર સાહેબ, ગામના સરપંચ અને લાગતા વળગતા તંત્રને એક જાગૃત નાગરિક તરીકે અને મહિલા અને બાળ વિકાસ સંગઠનના બનાસકાંઠા જિલ્લાના મહામંત્રી તરીકે સતત હું સાહેબને રજૂઆત કરું છું કે જે આ વાવ થરાદના સત્તર ગામો છે એના પૈકીનું ગોલગામ ગામ અત્યારે હાઈ એલર્ટ કહી શકાય. અત્યારે એ લોકોને રાંધી ખાવું હોય, પશુપાલનની વાત હોય, દૂધણાની વાત હોય કે દૂધ દોઈને ભરાવાની વાત હોય, ખોટે બાંધવાની પરિસ્થિતિ નથી. અને પરિસ્થિતિ કેવી છે કે જ્યારે આપણો વિકટ સમય હોય, આપણા ઘરની અંદરથી કોઈ કુટુંબમાંથી એકાદો વડીલ ઓછું થતું હોય, એમને આપણે સ્મશાનમાં મૂકવા જતા હોય તો આપણે અત્યારે જીવતા જઈએ અને પશુપાલનને લઈને સ્મશાનની અંદર રહેવા જવું પડ્યું છે, કેવી તકલીફ હશે. એટલે મામલતદાર સાહેબ અને લાગતું વળગતું તંત્ર તાત્કાલિક ધોરણે ગોલગામ ગામની મુલાકાત લઈને આ પ્રશ્નનું જલ્દી નિવારણ લાવે એવી મારી રામસિંહભાઈ રાજપૂતની ગોલગામના લોકો વતી વિનંતી.